દિવ્ય એક્સપ્રેસ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જુઓ સમાચાર વિસ્તારથી. સીસીટીવીની મદદથી બંને આરોપીઓ ઝડપાયા. વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં 7 સપ્ટેમ્બરના રોજ રાતે પંચવટી સર્કલ નજીક ગણપતિ વિસર્જન દરમિયાન ગરબા રમતી બે સગીરાઓ સાથે છેડતીનો બનાવ બન્યો હતો. આરોપીઓએ ઓટો રિક્ષામાં આવીને છોકરીઓને અશ્લીલ ઇશારા કર્યા હતા અને અભદ્ર ટિપ્પણીઓ કરી હતી. આ ઘટના અંગે ગોરવા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. આ બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈને આરોપીઓને ઝડપી પાડવા ગોરવા પોલીસ સ્ટેશનના પીઆઈના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવી હતી અને સીસીટીવી ફૂટેજ અને હ્યુમન સોર્સિસની મદદથી બંને આરોપીઓને ઝડપી પાડ્યા છે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકોન વગાડવાનું ના ભૂલતા.